Everyone, welcome back to my Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે સવારના welcome back લેતા ભૂલી ગયો હતો, એના માટે સોરી. અને અત્યારે મોડો વ્લોગ ચાલુ કર્યો આજે, તો કે પહેલાં એક બે ક્લિપ લઈ લીધી હતી, પણ પાછું હું welcome back લેતા ભૂલી ગયો હતો. એટલે ચાલો welcome back લઈ લઈએ. અને હું થઈ ગયો છે નાહી ધોઈને રેડી, અને મારે જવાનું છે મારા સસરાને ત્યાં. ત્યાં આજે બધા આવવાના છે અને ધમાલ કરવાની છે. મારા હાટુભાઈ આવે આજે, અને અહીંથી લઈ જવાનું છે મારે ગાજર. મમ્મી, જય શ્રી કૃષ્ણ. થઈ ગયા, ભરાઈ ગયા, રેડી. ચાલો તો હું જાઉં ભાઈ ગાજર લઈ. અમારા ઘરે ગાજર છે, તો અક્ષય મામા અમને અવારનવાર શાકભાજી મોકલતા હોય, તો ગાજર તો લેતા જઈએ આપણે. તો ફટાફટ જાઉં. અને મમ્મી, તમારા પાપડ થઈ ગયા એમ ને? વાહ રે. એ કે મમ્મી ભાઈ બહારની વસ્તુ ખાતા નથી એક પણ વસ્તુ. એટલે અમે પાપડ તો હું લઈ આવું જુનાગઢથી, પણ હવે આજે બનાવ્યા છે ઘરે. મમ્મી, કેટલા ટાઈમ પછી બનાવ્યા?
ઘણા ટાઈમ પછી બનાવ્યા.
જા જા બે ત્રણ ચારક વર્ષથી નથી બનાવ્યા કા? ચાર પાંચ વર્ષથી ભાઈ નથી બનાવ્યા, પણ ફાઇનલી પાપડ બની ગયા, મમ્મી માટે જ બનાવ્યા સ્પેશિયલ. તો ચાલો આપણે જઈએ ફટાફટ અને જોઈ લ્યો આગળની ક્લિપ્સ. દિનેશ કાકા પણ પતંગ ઉડાડે ભાઈ, જોવો જોવો તમે જોઈ લ્યો. સવારના પોરમાં છે ને દિનેશ કાકા બેને પતંગ ચગાવી દે. હીરો ચેક છે કે હે? સવારના પોરમાં નવ વાગ્યામાં પીન મારી દીધી દિનેશ કાકાની. ચાલો પતંગ ચગાવો. હવે જોઈએ, હવે લગભગ તો જાહે તો ખરી ઉપર, વાર લાગશે હવે. મંતવ્ય જોઈ લ્યો માં. એટલે ફિરકી નથી
તમે લઈ આવી દે તો ને.
અહીં કઈ મળે?
હા.
હા, હિલ જવું તો તો જાય તો ખરી. ગઈ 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 ગાય. વાહ, દિનેશ કાકા પેલા બધીને બહુ પતંગ કન્યા બાંધી દેતા અને એને બહુ મસ્ત આવડે ચગાવતા. તો જાય, લઈ લ્યો આ બે. એને પછી એને ક્યાંક બાંધ દેજો પાણે, એટલે આખો દી પેલી શેકા રાખે. એ લાગી ગઈ આટી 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 લાગી. અહીં આપણે હે ને પૂછડું બાંધવું પડે, પૂછડું.
પૂછડું ક્યાં લેવા જાવું?
હા, બાંધ્યું ને
અહીંયા રહ્યું મારા પાછળ પૂછડું.
હવે સિટીમાં છે ને એમને એમ ચગી જાય, અને આપણે બાંધવું પડે.
હા, સિટી. હા, ગામડા સી જરૂરત આયા છે. પપ્પા, આમ લઈ લો.
હાલો રેડી,
રેડી.
હા ગાય
ગયો.
એમ જોઈએ. રેડી ને ભાઈ? ગયો ઉપર. વાહ દિનુભાઈ વાહ.
પૂંછડે વાલી પતંગ એ ચગે ગઈ તો ખરી. હું ઘેર આવ્યો અને જો કાકી અત્યારે શું કરે ભાઈ, મસ્ત પાપડ વણે. કેમ કે હે ને મારા મમ્મી બહારની વસ્તુ નથી ખાતા. કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા ટાઈમ પછી આ વખતે પાપડ કરો કા?
કોણ આવ્યું
કેટલા વરસ પછી આમ તો
હા, મને થોડો કે આ શું છે કે તારા તને ઓલા વણ્યા તે દીના.
જો એ મન તો એના વરસ છે પેલા સુધીના પાપડ અત્યારે કર્યા જ નથી એટલા વર્ષોથી, કેમ કે અમે તૈયાર જ લઈ. પણ આ વખતે મારા મમ્મી કે મારે પાપડ ખાવા, એટલે જોઈ લ્યો અમારા ભાઈના વે પુષ્પા કે તમ કે તો વાહ રે વાહ, ચૂકેગા નહીં સાલા,
मैं झूठेगा नहीं साला।
વાહ વાહ.
पुष्पा पुष्पा पुष्पा
કે તો પાછો એકવાર
पुष्पा नहीं तो समझेगा बच्चा।
વાહ. જોયો ને મારો પુષ્પા છે આ. નાઈ લેજે પુષ્પા જ હો.
पुष्पा पुष्पा પુષ્પા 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 ગોળી મારો.
તો ભાઈ લેવાનું હતું બધું લઈ લીધું અને હું સ્વેટર લઈને નીકળી ગયો, કેમ કે જોઈએ રાતે કેટલા વાગ્યા સુધી બેસીએ. જો કે રોકાય તો નહીં, બંસી કીધી હતી એમ ગઈકાલે કે આજે હવે શું થાય, બધા કેટલું ઓલું કરે. બાકી તો હું તો રાતે આવતો રહું, બે અઢી વાગ્યા સુધી બેઠા હોય બધા. તો ફટાફટ જઈ અને કરીએ બધા હારે મસ્તી મજાક. અને કેટલા ટાઈમ પછી હું મારા સાડુભાઈ ભેગા થયા એટલે એમાં પણ થોડી ઘણી વાતો કરશું અમે. તો ચાલો ફટાફટ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. તો થઈ ગઈ છે સવાર અને આજે તો રજા હતી તો હતા એકદમ રિલેક્સ, એટલે ઉઠા મોડા મોડા અને વાગી ગયા છે સાડા દસ જેવું. અને અહીંયા તો અમારે વહેલું જમવાનું હોય, કારણ કે મમ્મી પપ્પા બે જોબ કરે તો દસ સાડા દસે તેમને નીકળવાનું હોય, એટલે રોજ વહેલું જમવાનું હોય. અને અહીંયા પણ આજે બધી રસોઈ થઈ ગઈ અને મમ્મીને એને જવાનું છે બહાર, એટલે આ તો રાધુ હે તો રાધુએ રસોઈ બનાવી થોડીક અને અડધી મમ્મી અમે ઉઠા ત્યાં બની ગઈ હતી. હા,
Can you taste my dal?
કેમ રાધુ દાળ બનાવી તો ચાખી હવે. ગરમ નથી ને બહુ?
છે થોડી ગુડ. નમક
થોડીક ખાટી હે.
ગોળે એટલો નાખ્યો તો બી બેલેન્સ નથી.
નહીં, થોડીક ખાટી ને થોડીક મીઠું નાખ માઇનોર. તો રાધુ રસોઈ બહુ મસ્ત બનાવે, અમારી ફેવરિટ છે એની રસોઈ. તો એણે બનાવી નાખી અને અહીંયા તો બસ બધા મોજ કરવાના છે. બે દિવસની રજા છે તો નિશાનભાઈ ને બધાને રજા છે અને મમ્મીને લોકો ક્યાં જાય છે ચલો જોઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બની ગઈ રસોઈ?
રસોઈ બનાવી નાખ્યો.
અમે ઉઠ્યા તા તો રસોઈ બની ગઈ. ભાત આમાં શું છે? શેનું શાક કર્યું?
ઓ રીંગણ ફેવરિટ અને રોટલા અને દાળ બને. ઘણાય આમાં બાપા હાટું મોરું. મમ્મી ઘણાય કહેતા હશે કે રોટલા ભેગી દાળ.
સાચી વાત છે.
અમારે હવાર રોટલા જ. હા, બીજું
ભાઈ
પણ એ મને ખબર જ નહોતી કે તમારી પાસે. મેં પૂછ્યું મમ્મીને રાતના પૂછ્યું મેં કે એ ક્યાં, તો મને ન કીધું, મને ખબર નહીં.
કેટલા ઓસિકા લીધા?
ભાઈ
તે એક હું લઈ જાઉં.
અમે ફાટીકલ છે, ફાટીકલ આપ દે, ફાટીકલ છે. આમ
હારું દેજે ને, ફાટેલ હું કામ દે.
હા, હારું દેજે ને તારે.
ઉંદર કોતરી ગયો, ઉંદર કાપી ગયો, આને દઈ દો.
હારું હારું,
પગાર આવે,
ઊભી
હાલો.
પગાર આવે તો લઈ લેજો, પગાર આવે લઈ લેજો.
હા હા હા. અને મમ્મીથી મોટો થઈ ગયો નિશાંત. હેલા, હવે તારી સગાઈ કરવી પડશે.
પપ્પા થી
હા નિશાંત,
આવું ન મોકતા મારા દોસ્તાર, તમારું લોક જોઈ મને આખા પડશે. એક તો દસ દિવસે દહમાં ના
એટલે જ મૂકવું પડશે મારે. જો જો, આ કામ નિશાંતનું ફેવરિટ છે. બધાય ઝાડવા તોડવાનું, ભાંગવાનું, એવું કામ બહુ કરે.
અમે કચરો વાળી કરે.
હા, જો જો, આ તો ક્યાં ખાસી મારી દે મમ્મી. આની મસ્તી કરાય નહીં ભાઈ, એક ધુંબો પડે તો પૂરું થઈ જાય કાની. ને આ દાદુ છે, દાદુ. બાપા
હલો.
જમવા બેહું કે હું ખાવાનું છે આજ?
હે કા
હું ખાવું
હું કેતા
હું ખાવું આજ?
હું ખાવું દાળ ભાત.
હમ દાળ ભાત. ચાલો.
એ ભગવાન, જે હોય ખાઈ લેવા, જે હાજર હોય ખાઈ લેવાનું.
હમ
હમ.
તો બસ હવે જોઈએ છીએ દિશુને વિજયની રાહ, કારણ કે એ લોકો પણ આવે છે અને ઘણા લોકો નવા સબસ્ક્રાઈબર છે, એમને ખબર નહીં હોય. તો હું હમણાં એક ફોટો બતાવીને મારી ફેમિલીનું પણ ઇન્ટ્રોડક્શન આપી દઉં. અને નિશાંત ભાઈ છે અને અમે ત્રણ બહેનો છીએ, એમાં બે બહેનો છે કચ્છ જોબ કરે છે. તો હમણાં આવે એટલે એમની સાથે પણ મળાવું અને પહેલાં જ હું તમને ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવું. તો આ અમારું ફેમિલી છે. પપ્પા, મમ્મી, એની બાજુમાં છે એ રાધિકા છે, મારા નાનીમાં, એ પણ અમારી સાથે જ રહે છે. એની બાજુમાં નીકુ ગોલું મોલું, પછી હું અને દિશુ અને દાદા દાદી. દાદીમાં અત્યારે અમારી સાથે નથી પણ દાદુ છે અને નાનીમાં છે. તો આ છે અમારું ક્યુટ ફેમિલી. આપણે જાહું પપ્પાની તો કહીએ.
આમાં જ થાય તો
આમાંથી પાયકો ત્રોપ્યો ત્રોપો આવી જાય પોપ્યો.
હમ અંદર મૂકી પડી જાય
પપ્પા હજી કાચો છે, કાચો નથી?
પાકલ ફૂલ બરોબર.
મસ્ત છે અહીંયા પપ્પા, અહીંયા અહીંયા બહુ મસ્ત વાયુ છે. અહીંયા જગ્યામાં બધા ઓલમોસ્ટ બધા ફ્રૂટ ને બધું છે. પપૈયા અને અહીંયા દાદુ ભાઈ જમવા બેસી ગયા. રાધુ તો હજી કાચું કાચું જ બનાવે કે રાધુ?
બાપાને ગાજર ખાવું એ.
બાપાને ગાજર ખાવું. અને આ રાધુની દાળ છે રાધુ, વાહ, જોઈને જ ખાવાનું મન થઈ જાય રાધુ.
હાલો હાલો, જમવા બેસી જા બધે.
નાઈસ. કાચું ને અહીંયા પાપડ. શાક પણ બહુ સરસ છે. શાક કેવું કર્યું? શાક બનાવ્યું પપ્પાએ. પપ્પા બહુ મસ્ત શાક બનાવે ને અમે આવીએ ત્યારે પપ્પાની અમારી ડિમાન્ડ હોય કે પપ્પા જ શાક બનાવે. એ તો જોઈ લીધું રાધુ. ચલો બાય. તો આવી ગયા છે દીસુબેન. ઘણા માણસો તો ભાવ ખા હે વિડીયોમાં વળી. હવે કુમાર હે અમારા સુધરી ગયા. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય
દીસુ, જય શ્રી કૃષ્ણ. માં દીકરીનો પ્રેમ ઉભરાઈ ગયો.
ઓલું ઝૂમ કરો, આંખો પર ઝૂમ કરો એમ.
પાણી આવ્યા કે નહીં? ઝાઝા ટાઈમે આવ્યા ભાઈ મહેમાન. કામ
જય શ્રી કૃષ્ણ.
તમે તો હવે જાણીતા નહીં હશે. હવે તમારે ઓય માઈ કરે.
હા હા.
ઇમોશનલ, અહીંયા સબ ઇમોશનલ હો ગએ હે.
હે, ક્યાં ગયો?
નીતુ આવી.
આવ્યો મારો દીકરો? અરે વાહ, અરે એ પડી ગયો, એ પડી ગયો.
હું તો મારી વાત ન જોઈ.
હું તો આજ રવિવાર રહેવાનો છે. આવો, હાલો હાલો હાલો.
શું કે મજામાં?
અરે શિકારીમાં તમે તો ફોન નથી
તો બસ.
નહીં, અત્યારે
કરતા.
અરે બાપા, ફોન કરતા પણ નિશાન પાછો લઈને
ફોન નથી કરતા.
આ નથી કરતા. કરે ફોન બીજો?
દિશા.
નહીં બાપા, ઈ નથી કરતા.
ના, બીજું કરે.
દીસુ કરે.
આ કઈ કે કા કઈ કે દૂધ લેવા ગયા ને કા કઈ કે ચાય લેવા ગયા.
હા,
હા
તમે દૂધ ના સાઈ લેવા જાઓ.
હા
હું બાપા, હું તબિયત પાણી નિશાન ને પૂછતો હોય બસ.
હા, તો મને પૂછવા તો શું હતું?
હા, પછી હું અમે હાઈજ મોડું મોડું થઈ જાય, તમે હુઈ ગયા હોય બાપા.
એ બધા આ દખ છે અમારા ડોહી આમ જ કહેતા કે હુવામાં કાઢે કે અમને કે કે નહીં કોઈ.
હા, જો તો.
તો જમી લીધું અને નિશિતા આવી. એન્ટરટેનમેન્ટ એનું એટલું જોરદાર હોય, પણ એ વિડીયોમાં નથી આવતી, તો એને લઈ લેશ છાનામાં.
કઈ આવે ફોન કરતા તમારો ફોન તમારો ફોન બંધ હતો.
અને અમે મસ્ત મજાક મસ્તી અને મસ્ત રીલ એક શૂટ કરી, તો ઇન્સ્ટાગ્રામમાં જોજો.
આ છે પણ નિષ્ઠા દીદી એક્સપોઝ થાવ તમે.
બોલ બોલ. આ બધા એવો પ્લાન કર્યો કે મયુર આવે તો એને બોલાવવાના નહીં, એટલે કોઈ મયુરને બોલાવ્યા જ નથી.
બે સેમ ટુ સેમ.
હવે શું કરે એ? હવે કઈ બોલાવવાના છે?
હાલો પીછા ભરવા દે.
કઈ બોલાવવાના છે?
આમ જ તને આખો આ ફાટી ગયા લે.
આ જમાઈ જમરૂખે નથી રહેવા દેતા. જો, જમરૂખે નથી રહેવા દેતા જમાઈ.
હા, તમે બોલો હજી, તમે બોલો.
અને ફઈ આવી ગયા. હાય ફઈ, જય શ્રી કૃષ્ણ. હાય વેદુડી, હાય હાય. તો કે ખબરમાં. અને આવી દ્વિજુ. હાય દ્વિજુ, દ્વિજુ. અને દ્રવુ આવી. હાય દ્રવુ, હાય.
એને ઇગ્નોર કરવાનું.
અટાણે ઇગ્નોર કરવાનું ગેમ હાલે એટલે હું અટાણે ઓફ થઈ ગઈ.
એવું છે, ઇગ્નોરન્સ ગેમ છે.
એને ખબર દીદી, ઈશુ દીદી, ઈશુ દીદી, તમે નંદાને કોની વરતો
મયુરને થોડી ખબર પડી ગઈ એવું લાગે.
હમ હમ સમજાવો.
પ્લાનિંગ થઈ રહ્યું છે,
કેવાન ફાન છે?
પ્લાનિંગ. મયુરને હવે આ લોકો શું કરશે હમણાં જોઈએ.
તુરું છે એ નથી ખવાય ભાઈ.
નો ભર્યા વયું ગયું અંદર.
ને ભાઈ, તમે આગળ વિડીયોમાં જોયું ને કે આ લોકોએ મારા હારે પ્રેન્ક કર્યો કે હું આવ્યો તો મને થોડીક વાર કોઈ બોલાવ્યો નહીં, દસ પંદર મિનિટ સુધી કોઈ બોલાવ્યો નહીં, નો કોઈ પાણીની સલાહ કરી. એટલે હું તો ઓળખી ગયો તો આ બધાને કે આ લોકો શું મારા પર ગેમ કરવાના છે, કેમ કે એ તો બધાને મોઢા જોઈને ખબર પડી જાય ને. પણ એ લોકોનો પોપટ થઈ ગયો અને આના પછી જોરદાર ધમાલવાળો આવવાનો છે કે હું બધા એટલી હસી મજાક કરવાના છે કે એની વાત ન પૂછો. તો ચાલો ભાઈ, એ લોક જોવાનું ન ભૂલતા અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. જેને સબસ્ક્રાઈબ નથી કર્યું જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. અને આજે કસ્ટમરમાં નહોતો એટલે આ બધા મારો લાભ લીધો, કેમ કે ગયા હતા જુનાગઢ અને મને થોડુંક હજી તકલીફ છે ગળામાં, પણ વાંધો નહીં આવે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ.